નવા અંદાજમાં આપણો વ્લોગ આવી ગયો છે, તો બધા સબસ્ક્રાઈબર ન કરી હોય સબસ્ક્રાઈબર કરી લેજો. આપણા નવા નવા વ્લોગ હવે તમને જોવા મળશે. તો આ છે મારી વાઈફ.
હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ. અમે બધા જઈએ છીએ દ્વારકા. તો
અત્યારે દ્વારકાનો માહોલ બહુ હાલે છે, બધા પગપાળા જાય છે, પણ અમારા હમણાં નવા નવા લગ્ન થયા છે, તો અમારે જવાનું છે માનતા કરવા અને પાછું ગાડી લઈ. તો હાલો, કેમ છો મિત્રો? આપણા બ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહીજો. આગળ આગળ નવા અંદાજમાં તમને કંઈક દેખાશે.
અને જે પણ સબસ્ક્રાઈબ ન કરી હોય ચેનલ, સબસ્ક્રાઈબ કરી દેજો.
હાલો ગાઈસ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. તો આપણે પહોંચી ગયા છીએ દ્વારકા. તો ગાડી પાર્કિંગ કરી છે અને હવે દર્શન કરી લેવી, એટલે આપણી માનતા ઉતરી જાય અને પછી આપણે દ્વારકામાં થોડુંક ઘૂમી લેવી. શું કે એ my my
થાકી ગયા હું બોલું.
અમે રાતે કાંઈ પણ શૂટિંગ કરી નતા, કે એનું કારણ એ હતું કે આખી રાત ગાડી હકાલી, સવારે પડ્યું ત્યારે માણ પહોંચ્યા. તો હાલો આગળ આગળ શું થાય છે કન્ટિન્યુ રહીજો.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective. I got a vendetta against people who patented being negative when you should be getting after it. I got facts over facts over tracks, this and that. Spitting slow, spitting fast. I could roast, I could gas, think I'm okay at last.
Hello guys, my wife and मैं दोनों आ गए हैं दरिया किनारे द्वारकाधीश के दर्शन करने के लिए। तो दर्शन हो गया है और होली भी हमने खेली है। तो चलो नहाना नहा लेते हैं, बाद में आगे आगे क्या होता है दिखाते हैं। क्या बोलती?
ક્યાં બોલું?
हमको खर्चा बहुत कराती। <laughs> હાલો ગાઈસ, તો આપણે દ્વારકાધીશના દર્શન કરી લીધા છે અને હવે આવી ગયા છે આપણે દરિયા કિનારે. હવે નાહી લઈએ. તો હવે ઊંટની સવારી કરવાની ગણતરી છે, સરખું આવે તો કરીશું, નકર હોલી રમાઈ ગઈ છે. હવે નાવાની તૈયારી કરવી. હાલો નાય બાય આપણા બ્લોગ સાથે જોડાયા રહેજો. જો આપણે મંદિરે દર્શન કરી લીધા અને હોલી રીમા છે એવી બહુ બગડી ગયા છે. તો હાલો મિત્રો, અમે ત્યારે બેટ દ્વારકા જવા રિક્ષામાં બેસી ગયા. રિક્ષામાં મજા આવે, ટ્રેન જેવી ફિલિંગ આવે. અને ગાડી પાર્કિંગ કરી દીધી અને ઉડકામ જવાનો પ્લાન હતો, પણ ઉડકા બંધ છે, પબ્લિક કોઈમાં થતું નથી એટલે બંધ. બાકી હાલો આગળ આગળ શું થાય છે એ જો. હાલો તો મિત્રો, આપણે અત્યારે પહોંચી ગયા છે બેટ દ્વારકા. જોઈ લ્યો, આ તો તમે લગભગ એ લોકેશન જોયેલું જ હશે અને જી દ્વારકા ન આયા હોય અને આયા હોય એ કમેન્ટ કરીને કીજો કે અમે આયા હતા હો હલખેર. તો શું કહે
દ્વારકામાં તો બહુ ભીડ હતી, પણ અહીંયા બહુ ભીડ લાગતી નથી.
અને
અને હવે અમે ઉડકામાં બેસવા જઈએ છીએ.
હા, અને ટ્રાફિક બહુ છે અતિશય બહાર જોવો તો અત્યારે અહીંયા કણે તો ટ્રાફિક હાવ ઓછી છે, પણ જો વાહે ઉડકા છે મોટા મોટા, હજી બેસવા જવાનું છે, ખર્ચો બહુ વધી ગયો, બરોબર.
ચાલો બધા.
તો હાલો આગળ આગળ આપણી સાથે જોડાયા રહીજો એટલે ખબર પડે કે અમે શું કરવાના છે, કાંઈક નવા જ અંદાજમાં. તો હાલો કેમ છો મિત્રો? તો અમે અત્યારે ઘરે પહોંચી ગયા છે એવી દ્વારકામાં છે ને બહુ ભીડ હતી એટલે બહુ લોગ અમે લાંબો ઉતારી ક્યાં નહીં, ટ્રાફિક જ એવડું હતું. તો દ્વારકામાં કેમ કેમ કેવું રહ્યું?
મજા તો આવી, પણ ભીડના લીધે દર્શન કરવામાં 2 કલાક લાગી ગયા હતા, તો અહીંયા જ બધો ટાઈમ વહી ગયો. એના લીધે અમે નહીં પણ ના શક્યા અને એના લીધે તબિયત પણ થોડીક ખરાબ.
અને હા, અને દ્વારકામાં ટ્રાફિક બહુ હતું એટલે છે ને આડફેલ થઈ જાય એવું હતું. બહુ દર્શન કરવામાં 2 કલાક ટાઈમ અમારો ગયો ગયો, ટ્રાફિક જ એવડું, ધક્કા મૂકી ધક્કા મૂકી. અને પછી હોલી પણ અહીંયા ધીમા હતા, અમે ધીમા હતા.
હા,
હોલી આવે છે ને તો હોલી પણ ધીમા હતા. તો આપણે વ્લોગને અહીંયા એન્ડ કરશું અને પછી છે ને હવે થોડોક આરામ કરીશું, બરોબર? શું કેવું?
તો તમે બધા કમેન્ટ કરજો તમારે કેવા વ્લોગ જોઈએ છે, તો તે પ્રમાણે અમે બનાવીએ. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ઓકે ઓકે, બોલે તો ફાયર છે હો.
<laughs>
તો તમારે કેવા બ્લોગ જોવા છે એ અમને છે ને કમેન્ટમાં જણાવજો અને કમેન્ટ સારી એવી કરજો અને પછી આગળ આગળ એવા બ્લોગ અમે બનાવી આપશું ને તમે જોઈજો, તમને હસાવીશું ને અમને પૈસા મળશે, પૈસા કમાણી થઈ. આપણે ખોટું કેવું, સાચું જ કહેવાનું હે. સાચું ને? પૈસા કમાઈશું અને તમારે પૈસા કમાવા હોય તો યુટ્યુબમાં ચેનલ બનાવી નાખો, એમાં જુએ મોનિટાઈઝ કરી નાખો ને એ પૈસાની કમાણી તમારે ચાલુ. અને આ વાત જો કાંઈ ખરું, આ આમ ફોન ફેરવવાનો ને આમ ફોન ફેરવવાનો, બસ વિડીયો બની જાય. તો તમે પણ પૈસા કમાવ તો અમને કાંઈ પ્રોબ્લેમ નથી, બધા કમાવો, મારે ક્યાં દેવા આવવા પડે છે હે, અને ક્યાં મને કોઈ દઈ જાય છે. એટલે આ મારું ઘર છે. કેટલાય કહેતા હોય છે કે ઘરે જગદીશભાઈ દેખાડજો. માય નામ જગદીશ, તમારું નામ?
ભાવના.
ભાવના ગોરી. ભાવના ગોરી છે ના? હા, મને કે ટેટુ દોરાવજો. હવે ટેટુ એટલે પીનેથી નથી બીક લાગે, હવે ક્યાં ટેટુ દોરાવું? મારું નામ કે અથેરીમ લખાવજો. આ નામ લખાવેલું છે ને, તો 17 વાર તો અહીંયા જોયું શું નામ લખાવેલું છે. એટલે લગ્ન પહેલા એને બધી ધ્યાન રાખજો ભાઈ. વાંઠા, હું વાંઠો જ હતો ને ભાઈ, હમણે હમણે તો હજી ગેંગમાં સીડ્યો છું પૈણે લઈને. એટલે છે ને બધી ધ્યાન રાખીને બધું હાલ જો. બૈરું હારું ભટકાય તો ભલે, નકર ધબ ધબાટીને બાટી દાલે આખી જિંદગી. હાજુ ને? હે?
એ તો
શું
સ્વભાવ ઉપર જાય બધાના.
એવું છે?
હમ.
હા, તો કાંઈ વાંધો નહીં. હાલો તો જય દ્વારકાધીશ, બાય બાય, જય માતાજી અને ઓલું જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હાલો બાય બાય. હાલો મળી પછી બીજા બ્લોગમાં. કેવો બ્લોગ જોવો આ બ્લોગમાં કમેન્ટ આપજો. હાલો બાય બાય.